નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રો, જય ઠાકર. તો આજે તમે જોઈ રહ્યા છો કે આજે કેમ ઓસરીની અંદર આવીને વીડિયો બનાવવા શરૂઆત કરી. મિત્રો, તો બહાર છે ને પડદા લટકાવી દીધા, વરસાદ પડે છે અને જરાક તમને વરસાદનું અહીંથી દેખાડી દઉં. અહીંથી તો જોઈએ એવું નહીં દેખાય, પણ તમને પાછળનો કેમેરો કરી અને બહારથી દેખાડી દઉં. ધોધમાર વરસાદ પડી ગયો છે. ભૂખતા બોલાવ્યા જ નથી, પણ હજી ગાયને વેચને હાથ વરસાદ આવ્યો જ રાખીએ. હજી તો પોણા ત્રણ થયા છે, આગળ આગળ જોવાય છે કે અમુક વરસાદ છે એ જોઈએ આગળ. હાલો, આની કરે ખેતરો પાણીના ભરાઈ ગયા ને બગડા સટી બોલી ગઈ હવે વરસાદની. જો આખે આખા ખેતરો પાણીથી તરબોળ થઈ ગયા છે. હજી માંડવી ઉગતી આવે છે અને અવારનવારમાં લગભગ ભગવાન વાંધો આવે નહીં દે, તીર્થ જ રાખ. વરસાદ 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 થયો છે. આ આપણે જ ખેતરની અંદર વીડિયો બનાવી છે અને આ આપણી જ વાડીનો વીડિયો છે. જો જળબંબાકાર થઈ ગયું ફરતી બાજુ, જોવું પડે એમ નથી. આખું ખેતર પાણીથી તરબોળ ભરાઈ ગયું છે. ચાલુ વરસાદે મોબાઈલ તો બારો કાઢતા કટાઈ ગયો, પણ હવે ખેતર આખે આખે જો પાણીથી ભરાઈ ગયું છે. ધોમ ધકાર હજી વરસે જ છે, એમની વરસાદ વરસવો ચાલુ જ છે. તો આપણે વેલેરા મોબાઈલને હકેલી લઈએ અને બીજું કામ મંડી કરવા. તો મિત્રો, તમને કહું તો વરસાદ સારો પડી ગયો. જો આ નાડું એ પૂર આવી ગયું. એટલું બધું તો બહુ નથી આવ્યું, ધીમો ધીમો વહ્યો હોય, એકદમ જોરથી આમ હલાંગ નથી લગાવી. આવું પાણી જાય છે તમે ત્રણ ચાર. જો ને એમરજન્સીમાં આ પડદા અમારે બંધ કરવા પડ્યા તબેલાના, કેમ કે વરસાદનું થોડુંક દિશા બદલી છે. પછી અમારે ગમાણ પલળી જાય તો ભેહુંને ખાવાની તકલીફ થાય. ધીમા ધીમા વાયરા વાય છે ને વરસાદે ધીમો ધીમો પડે છે. અને આપણે કરવાનું છે આ માણેકીને પાણી પાવાનું ચાલુ. જો એટલા પડદા હજી ખુલ્લા છે, એ પડદા બધા ઢાંકી લઈ અને જરાક જોઈ લઈ. બોર અમારો રિચાર્જ થાય છે. જો ખડખડ ઝરણા વહે છે અહીંથી.
સામેવાળું ખેતર તો આખું પાણીનું હજી ભરપૂર છે ને ઉપરથી મેહુલિયો મેઘમહેર કરે છે. એ બોરમાં પાણી એમની ગયા જ કરે ગયા જ કરે, વધે બહાર નીકળે, બાકી બધું બોરમાં વહી જાય. તો મિત્રો જો ભેહુને પાણી પાણી પાઈ અને નવરા થઈ ગયા, વરસાદ વયો ગયો છે, પડદા પડદા ઢાકેલા આપણા એમને રહી ગયા છે. હવે દોવાનું કામકાજ શરૂ કરી દીધું છે. જોયું ને,
શું જોઈએ એને? અટાણે ભીં
હું તો આ વિડીયો જોઈને બધાને કહું, જોયું ને હેડું માંડ્યું દૂધની આવવા સીધી.
અટાણે ભીં જોઈ અઘરી બહુ લાગે હો.
અઘરી બહુ લાગે હે, આપણે બહેને આડું રહેવું જોઈએ.
અટાણે તમને એમ થાય કે હે અટાણે એમ થાય મોદી આગળ મારે જ આવો છે.
હે
સો રૂપિયાનું દૂધ લીટર હોય ને તઈ થાય.
લે, મારે તો હજી કહેવાનું ચારસો રૂપિયા લીટર દૂધ હોય તો આપણો મેળ ખાઈ એમ છે, તો તે ફોનું જ કહી દીધું.
આ અટાણે હાવ મફતના ભાવમાં દે.
જો આને હે ને માખીયું કરડે હે, એટલે આ માથા એ મુલા રહે. ફિનાઇલને અમે જરાક આમાં દૂધવાટી મારી તો દીધી છે અને એમ કે ઘોડે ગયો વરસાદ તમને કહું તે જમાવટ સારો લઈ ગયો ને અમારું કામ બાકી નહીં એવું થઈ ગયું.
આડું રેવા આવું ને
હાલો હવે આડો રહેવા જવાનું છે મારે. પાછા મળીએ, તમને એક માંડવો બતાવું મસ્તીનો.
એ.
કે મિત્રો એ મગફળી છે, મગફળી નહીં ટૂંકમાં એ માંડવો જ છે. અને એ માંડવો કયો છે ખબર તમને? જે ફોટો આ ઘણી દેખાડું એ તમે એમ ના કહેતા કે એમાં ફૂલડા એડિટિંગ કરીને છોટાઈ રહે. લગભગ આગલા વરસાદમાં જેને વવાઈ ગયા છે ને એનું બધાનું આ ટાઈપનું જ કામગીરી થઈ છે. કેમ કે ટૂંકી ટૂંકી કાતરી વહી ને ફૂલડાનો સમય આવી ગયો, ફૂલડાને ગોટા ને ગોટા ઉઘડી પડ્યા. પણ આ બિયારણ આપણા જાણીતા ભાઈબંધ આગળ જ છે ને, આપણે લઈ આવવું છે. એટલું દેહે તો એટલું લઈ આવવું ને દસ ડેડવા દેહે દસ ડેડવા લઈ આવવા. આ જી જી પાંત્રીસ નંબર કરીને આવ્યું છે, એ હવે તમે જોજો. એમ ના કહેતા કે કોમેન્ટમાં કે આમાં ફૂલડા એડિટિંગ કરીને છોટાડ્યા. ક્યારો દેખાય, ક્યારાને પારી દેખાય છે, મને એની ફોટો મોકલાવ્યો છે, જોઈ લો તમે એકવાર, પછી પાછા આવજો. તો મિત્રો આ માંડવો છે જી જી પાંત્રીસ થર્ટી ફાઈવ. तो वो वो बियारण खरीदने के लिए अगले साल हमारा कांटेक्ट करेंगे। કેમ કે हमको ये બિયારણ અટલાક ચડીએ તો અટલાક વાવને કહે, અટલાક ચડીએ તો અટલાક, અટલાક ચડીએ તો અટલાક વાવને કહે, લઈ અને આપણે ઘરે જ બિયારણ કરવાને કહે. તો ધવલની મમ્મી થોડીક વાર પહેલા કહેતી હતી ને કે મોદી સાહેબને કેવું લીટરના સો રૂપિયા દૂધના કરી દઈએ. પરિસ્થિતિ અટાણે કેવી છે જોવું જોઈએ. વરસાદ એક બાજુ ચાલુ થઈ ગયો પાછો, અને ચોમાસાની અંદર કઈ રીતે કામ કરતા હોય અને અઘરામાં અઘરું ખેતી અને પશુપાલન જ હોય.
તો કંઈક બધા ભાવ વધે તો સારું કહેવાય, અને નકર હવે કરવાનું છે તો કરવાનું છે આ કામ. ઘણીવાર તમે છાપામાં સમાચારની અંદર વાંચતા હો કે રોજના એટલા કે એટલા ખેડૂત ખેતી છોડી રહ્યા છે. ખેતી છોડવાનું મુખ્ય કારણ તમને કહું, જ્યાં કાળી મજૂરી કરવી પડે ને અને પૂરતે એટલે નથી, પણ ગણેલા થઈ ઈંટનો જવાબ અમે પાણકાથી દેવું, પણ વાર લાગશે. કંઈ વાંધો નહીં, હજી હાથીએ ડાઉન ભાવ કરવો હોય કરજો, પણ હવે જ્યારે આ મેઘો મહેરબાન થઈ ને એટલી જ વાર હે, લગભગ થઈ ગયો અવારનવારમાં જોઈ ત્યાં જ આવે હે. અને બાકી તો આ બારાડીમાં વરહવા વયો ગયો હે. અમારે અહીંયા અત્યારે ખાલું પડ્યું તો વળી થોડો થોડો ચાલુ થયો હે. તો આજે આ વિડીયો બસ એટલું, કાલે ફરી મળીશું નવા વિડીયો સાથે. અને કાલના નવા વિડીયોની અંદર કંઈક એવું ટોપિક લઈને આપણે આવ્યા છે કે આપણા પશુને પાડીનો જન્મ થાય, પાડીનો નહીં સીધો દોઢ લાખની ભેંસનો જન્મ થયો એ સમજજો. તો એ પાડીના પહેલા દિવસથી કરી અને એ પાડી ભેં બનીને દૂધ દેવાની શરૂઆત કરીને ત્યાં સુધીનો ટોટલ મારી અને તમને કહે કે ભેં લેવાય કે આપણી ભેંસને ઉજેરાય, આપણી પાડીને ભેં બનાવાય, કેટલો ખર્ચો આપણે કરી, કેટલી મહેનત એના માટે કરી, આ વસ્તુ માટેનો કાલે વિડીયો આવ્યો. તો આવજો બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ હર.